મિત્રો, ફરી સ્વાગત છે આજના આ વિડીયોમાં. તો મિત્રો, ઘણા લાંબા સમય પછી આપણે આજનો વીડિયો બનાવી રહ્યા છીએ, તો આજનો આ વીડિયો પૂર્ણ જોજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું જીપીએસસી દ્વારા એસટીઆઈની ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ક્લાસ થ્રીની સીધી ભરતી માટેનું નોટિફિકેશન બહાર પાડી દીધું છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે એસટીઆઈની ભરતી વિશેની વાત કરીશું. મિત્રો, તો મિત્રો, એસટીઆઈની એક્ઝામ જીપીએસસી દ્વારા લેવામાં આવશે. પોસ્ટનું ના પોસ્ટના નામની વાત કરીએ તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે એસટીઆઈ માટેની આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ ક્લાસ ત્રણની એક્ઝામ રહેશે. મિત્રો, કુલ ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. નોકરીનું સ્થાન ગુજરાત રહેશે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો તો મિત્રો, ફોર્મ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તર ઓક્ટોબર અને બે હજાર પચીસ રહેશે. મિત્રો, આ અરજી તમારે ઓનલાઈન કરવાની છે. તમે જીપીએસસી ઓજસ પર જઈને આ માટેની તમે અરજી કરી શકશો. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર અને છસો એ તમારો ફિક્સ પગાર રહેશે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું રહેશે? મિત્રો, તમારે એસટીઆઈનું ફોર્મ ભરવા માટે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ડિગ્રી એટલે કોઈપણ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ કોઈપણ સ્ટ્રીમમાંથી તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અથવા તો તમે ફાઇનલ સેમેસ્ટર એટલે કે ફાઇનલ વર્ષમાં હશો તો પણ તમે અરજી કરી શકો છો. સરકાર દ્વારા માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ. મિત્રો, ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પર્યાપ્ત જ્ઞાન હોવું જોઈશે. મિત્રો, આગળ વાત કરીએ તો ઉંમર મર્યાદા શું રહેશે? મિત્રો, અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર વીસ વર્ષ અને પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ નહીં. મિત્રો, અનામત વર્ગના ઉમેદવારો, મહિલા ઉમેદવારો, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે. આપણે અરજી ફીની વાત કરીએ તો મિત્રો, બિન અનામત વર્ગ એટલે એટલે કે જનરલ વર્ગના લોકો માટે સો રૂપિયા પ્લસ પોસ્ટલ સર્વિસ ચાર્જ રહેશે. મિત્રો, અનામત વર્ગની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી એટલે કે એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ, માજી સૈનિક માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો તમારે આ અરજી ફી ઓનલાઈન અથવા તો પોસ્ટ ઓફિસ ચલણ પરથી સ્વીકારવામાં આવશે. જો ફી ભરવામાં નહીં આવે તો જો ફી નહીં ભરો તો તમારી અરજી રદ થવા પાત્ર રહેશે. મિત્રો, આગળ વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા શું રહેશે? મિત્રો, સૌપ્રથમ તમારે પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમ એક્ઝામ હશે, જે બસો ગુણની રહેશે. મિત્રો, તેની સંભવિત તારીખ ચાર જાન્યુઆરી છે. મિત્રો, મુખ્ય પરીક્ષાના મુખ્ય પરીક્ષા કુલ ચારસો ગુણની રહેશે. તમારી મેન્સ પરીક્ષા એ માર્ચ મહિનામાં રહેશે. મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટમાં પ્રિલિમ પરીક્ષાના માર્ક્સ ગણવામાં આવશે નહીં, માત્ર મુખ્ય પરીક્ષાના માર્ક્સને ધ્યાનમાં લેવામાં આવશે.
હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ શું રહેશે મિત્રો? પ્રથમ પાંચ વર્ષ માટે તમારે ઓગણપચાસ હજાર અને છસો માસિક વેતન માસિક ફિક્સ વેતન રહેશે મિત્રો. પાંચ વર્ષ પછી તમારો પગાર ઓગણચાલીસ હજાર નવસોથી શરૂ થશે અને એક લાખ ચોવીસ હજાર છસો સુધી તમને મળી શકે છે મિત્રો. હવે આપણે આ ફોર્મ કઈ રીતે ભરીશું મિત્રો? તો આપણે વાત કરીએ તો તમારે સૌપ્રથમ ઓજસની વેબસાઇટ પર જઈને અપ્લાય પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. પછી આપણે વાત કરીએ તો તમારી બધી જ વિગતો ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. કેટેગરી મુજબ ફી ઓનલાઈન ભરી દેવાની રહેશે મિત્રો. ફોર્મ સબમિટ કર્યા બાદ તેને કન્ફર્મ કરવાનું રહેશે. કન્ફર્મ કર્યા પછી જ કોઈ ફોર્મમાં કોઈ ફેરફાર કરી શકાશે નહીં અને કન્ફર્મ કરેલા ફોર્મની પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે. જો મિત્રો, તમને આજનો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને જે કોઈ પણ મિત્રો જીપીએસસી અથવા તો એસટીઆઈની તૈયારી કરી રહ્યા છે, જેના માટે વીડિયો ઉપયોગી છે, તેના માટે શેર કરજો મિત્રો. તો મિત્રો, ફરી મળીશું એક નવી ભરતી અને નવા વીડિયો સાથે. તમારો બધાનો જ ખૂબ ખૂબ આભાર.